અંકલેશ્વરના રામકોટ તીર્થધામ ખાતે હાંસોદની કાકાબા હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક આંખ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો અને કાકાબા હોસ્પિટલ ખાતે મોતિયાના દર્દીઓને મફત ઓપરેશન કરી આપવામાં આવશે આસોદની કાકાબા હોસ્પિટલ દ્વારા આજોદ અંકલેશ્વરના રામકોટ તીર્થધામ ખાતે નિઃશુલ્ક આંખ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓ હાજર રહ્યા હતા અને કાકાબા હોસ્પિટલના આંખના નિષ્ણાત તબીબ દ્વારા આંખની તપાસ કરવામાં આવી હતી સાથે જરૂરિયાત દર્દીઓને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં મોતીઓના દર્દીઓ માટે કાકાબા હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે આ કાકાબા હોસ્પિટલનો રહ્યો હતો નમસ્કાર આજ રોજ કાકાબા હોસ્પિટલ હાંસોટ તેમજ એશિયન પેઇન્ટ લિમિટેડ અંકલેશ્વરના સહયોગથી રામકુંડ મુકાબે એક મફત આંખરોટ નિદાન સારવાર શિબિરનું આયોજન કરેલું છે જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આવેલા છે આ કેમ્પમાં આવેલ જે દર્દીઓને ચશ્માની જરૂરિયાત છે એમને મફત ચશ્મા વિતરણ કરવામાં આવે છે તેમજ મોટિયાની જરૂરિયાતવાળા દર્દીઓને કાકાબા હોસ્પિટલ હાંસોટ ખાતે બોલાવી મફત ઓપરેશન કરી આપવામાં આવશે